કે ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા એ આજે પણ કોઈ જવાબદારીમાં હોય કે ના હોય, એ પાર્ટી પ્રત્યે એનું વલણ જે હોય છે એ સતત સાતત્યપૂર્ણ રીતે એ જોડાયેલો રહે છે. અને જે નવું નેતૃત્વ આવે, કાર્યકર્તાઓ બદલાય, જવાબદારીઓ બદલાય, ત્યારે આ કાર્યકર્તાઓ પણ આ જૂના આગેવાનોનું માર્ગદર્શન મેળવે, એમને પણ મળતા રહે, એમની પણ સલાહ સૂચન લે અને એમાંથી જે અમલ કરવા જેવું લાગે એ અમલ કરવાનો પણ પ્રયત્ન કરતા હોય છે. ડાંગ ઘણી બધી વિષમ પરિસ્થિતિમાં પોતે જોતા હોય છે. સૌથી વધુ વરસાદ એટલે પાણીનો કહેર પણ તમે પોતે અનુભવતા હોવ છો અને આટલો વરસાદ પડ્યા પછી પાણીની ટંચાઈ પણ તમે અનુભવતા હો છો. કેટલાક લોકો તમને પાણી ન મળે, તમે ખેતી ન કરી શકો, તમને પીવાનું પાણી ન મળે એના માટે પ્રયત્ન કરતા હોય છે. પરંતુ આપણા લાડીલા વડાપ્રધાન માન્ય શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે આહવા ડાંગના દરેક લોકોને ખેતી માટે પણ પૂરતું પાણી મળે, બારે માસ પાણી મળે અને પીવા માટે પણ શુદ્ધ પાણી મળે એના માટેની વ્યવસ્થા કરવા તરફ જઈ રહ્યા છે. મેં વિજયભાઈ પટેલ સાથે પણ વાત કરી છે. અમે સૌ ગુજરાતના બધા જ આગેવાનોને એકવાર દિલ્હી બોલાવીને જે પ્લાન બનાવી રહ્યા છે એ માનનીય મોદી સાહેબની સૂચનાથી આહવા ડાંગના તમામ લોકોને બારે માસ પાણી મળે અને 2-3 પાક લઈ શકે એ પ્રકારની વ્યવસ્થા કરવા તરફ આપ જઈ રહ્યા છે. કેટલા લોકો એમાં પથ્થર નાખવાનો પ્રયત્ન કરશે, કેટલા લોકો આદિવાસી ભાઈ બહેનોને ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કરશે અને કેટલાક લોકો પોતાનું હિત સાધવા માટે આદિવાસી ભાઈ બહેનોને ઉશ્કેરવાનો પ્રયત્ન પણ કરશે. મારી આપ સૌને વિનંતી છે, માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબના નેતૃત્વમાં આદિવાસી સમાજનું હિત એ બિલકુલ જળવાયેલું છે અને સુરક્ષિત પણ છે. વિકાસના તમામ કામમાં તમારો અધિકાર છે, એ તમામ અધિકાર તમને મળવા જોઈએ. અને પાણી એ તો પ્રાથમિક જરૂરિયાત છે અને ફક્ત પીવાનું પાણી નહીં, આર્થિક ઉપાર્જન માટે, ખેતી માટે પણ બારે માસ પાણી મળતું રહેવું જોઈએ. એક સમય એવો હતો કે આવા ડાંગની અંદર ખેતી કરવી મુશ્કેલ હતી, પરંતુ માનનીય પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં આજે સૌથી સારા કાજુની ખેતી એ આહવા ડાંગમાં થાય છે. આદિવાસી ભાઈ બહેનો ખેતી માટે નિષ્ણાંત છે, એમને ખેતી કરવી છે, એમને મહેનત પણ કરવી છે, પરંતુ એમનામાં કેટલાક લોકો આડખેલી બનીને એમનો વિકાસ થઈ જાય એ આર્થિક સમૃદ્ધિ તરફ આગળ વધે, એમના ઘરમાં પૈસા આવે, એમના બાળકો સારું ભણે, એ કેટલાક જે આગેવાનો પોતાના હાથમાં નેતૃત્વ રાખવા માટે આદિવાસી ભાઈ બહેનોને ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કરતા હોય છે. પરંતુ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા અને શુભેચ્છકોને આજની આ સંખ્યા જોઈને જ હવે પછી કોઈ તમને ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન કે હિંમત નહીં કરશે. એને ખબર પડી ગઈ છે કે આદિવાસી ભાઈ બહેનો પોતાના અધિકાર મેળવવા માટે સંગઠિત પણ છે. ભારતીય જનતા પાર્ટી સાથે અને માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાથે એ જોડાઈને એમનામાં વિશ્વાસ પણ વ્યક્ત કરે છે. અને એટલે જ આજે આ કાર્યાલયનું ખાતમુહૂર્ત કરીને બહુ જ ઓછા સમયમાં આ કાર્યાલયનું નિર્માણ કરવાનું છે.